નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે.કોમમાં. હું છું દિશા દેસાઈ. વાત કરીશું લોકસભા ચૂંટણી 2024ની. જી હા, અત્યારે સમગ્ર દેશ સહિત ગુજરાતમાં લોકસભા ચૂંટણી 2024નો જંગ ચાલી રહ્યો છે અને એની આપણે હાલ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભાજપે તમામ બેઠકો જીતી હતી. આ વખતે લોકસભાની ચૂંટણીમાં શું લાગે છે, કોંગ્રેસ એમનું ખાતું ખોલી શકશે? લોકસભાની ચૂંટણીની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો ગુજરાતમાં ભલે માત્ર 26 બેઠકો હોય, પરંતુ દેશના રાજકારણમાં ગુજરાત રાજ્યનું ઘણું મહત્વ છે. ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ગૃહ રાજ્ય છે. ભાજપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ગાંધીનગરથી બીજી વખત ટિકિટ આપી છે. બે કેબિનેટ મંત્રીઓ પુરુષોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાને પણ રાજકોટ અને પોરબંદરમાંથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપે સતત બે લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં તમામ 26 બેઠકો જીતી હતી. જૂની પરંપરા જાળવી રાખવા માટે પાર્ટી પાસે વિશ્વસનીયતાનો પ્રશ્ન બની રહેશે. શું કોંગ્રેસ આ વખતે આ આંકડા બદલી શકશે? બીજી તરફ કોંગ્રેસ પણ આ વખતે 26-0નો આંકડો બદલવા માટે બેતાબ બની છે. ઇન્ડિયા એલાયન્સ હેઠળ કોંગ્રેસે ભરૂચ અને ભાવનગરની બે બેઠકો પર આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે. ભરૂચ બેઠક પર આપના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 7 વખત ભાજપના સાંસદ મનસુખ વસાવા સામે ટકરાશે. બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડશે. આ બેઠક પર ભાજપે મહિલા ઉમેદવારને તક આપી છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પણ સમગ્ર ગુજરાતમાંથી પસાર થઈ હતી. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની 3 મુલાકાતો થઈ હતી. કોંગ્રેસના અનેક નેતાઓ ભાજપમાં જોડાયા. વિધાનસભાની ચૂંટણીમાં માત્ર 17 બેઠકો જીતનાર કોંગ્રેસના 4 ધારાસભ્યોએ પાર્ટી છોડી દેતા હવે તેની સંખ્યા ઘટીને 13 થઈ છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે તમામ કોંગ્રેસી નેતાઓને ભાજપ પણ એમના ઘર જેવું જ લાગી રહ્યું છે. દિગ્ગજ નેતાઓ અર્જુન મોઢવાડિયા અને નારણ રાઠવાએ પણ કોંગ્રેસ છોડી દીધી છે. 2022ની વિધાનસભા ચૂંટણી બાદ કોંગ્રેસને મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત અને તહેસીલ પંચાયતની ચૂંટણીમાં કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. ભાજપ વિકાસ અને વિકસિત રાષ્ટ્ર તેમજ મોદીની ગેરંટી પર વોટ કેશ કરવામાં વ્યસ્ત છે. સમગ્ર દેશ સહિત ગુજરાતમાં પણ મોદી વેવ ચાલી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ બેરોજગારી, મોંઘવારી અને અન્ય મુદ્દાઓને લોકો સમક્ષ મૂકવાનો પ્રયાસ કરી રહી છે. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતા વધુ વોટ મળ્યા હતા. કોંગ્રેસ માટે વોટ શેરનો અંકુશ મેળવવો ખૂબ જ પડકારકારક રહેશે. ઉલ્લેખનીય છે કે 2019માં તમામ 26 બેઠકો પર ભાજપના ઉમેદવારોને 50%થી વધુ મતો મળ્યા હતા. તો દર્શક મિત્રો, આવનારી લોકસભાની આ ચૂંટણીમાં જોવું રહ્યું કે પરિણામ કોના તરફે રહેશે. વધુ સમાચારો સાથે જોતા રહો સત્યરે.com.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો.
અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.